એ વખતે કોંગ્રેસે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં સામેલ નહીં થવાનો જે નિર્ણય લીધો એ અત્યારે મોટો ગંભીર પુરવાર થઈ રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો એ વાત તો તમને ખબર જ છે, પણ એ રામ નામનો જે શબ્દ છે એ હજુ પણ ગુંજી રહ્યો છે. અને એ વખતે કોંગ્રેસે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં સામેલ નહીં થવાનો જે નિર્ણય લીધો એ અત્યારે મોટો ગંભીર પુરવાર થઈ રહ્યો છે. એના વિશે તમારી સાથે વાત કરીશું, કારણ કે રામના નામે હવે કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો ત્યારે જ બધા રાજકારણના જાણકારો એવું માનતા હતા કે આ એક કોંગ્રેસના માટે બહુ મોટો પડકાર છે, કારણ કે કોંગ્રેસ જો આ કાર્યક્રમમાં સામેલ થાય તો પણ એમને પ્રોબ્લેમનો સામનો કરવો પડશે અને જો નહીં થાય તો પણ પ્રોબ્લેમનો સામનો કરવો પડશે, કારણ કે લોકસભા બેની ચૂંટણી હવે આવી રહી છે તો ભાજપ આ મુદ્દાને જબરજસ્ત ઉછાળવાનું જ છે. જ્યારે હવે કોંગ્રેસે અયોધ્યાના કાર્યક્રમમાં જવાનો ઇનકાર કર્યો એ પછી કોંગ્રેસના જ ઘણા બધા નેતાઓ નારાજ થયા અને હવે રામના નામે કોંગ્રેસ છોડીને ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. જ્યારે કોંગ્રેસના નેતા આ નિર્ણય જાહેર કર્યો કે અમારા નેતાઓ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ જવાના નથી, ત્યારે જ કોંગ્રેસની અંદર જ વિરોધનો સૂર ઊભો થઈ ઊભો થઈ ગયો હતો અને ઘણા બધા નેતાઓએ એમ કીધું હતું કે ભાઈ, તમારે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ભલે નહોતું જવું, પરંતુ તમારે જાહેરાત કરવાની શું જરૂર હતી? કારણ કે આને કારણે સનાતની ધર્મના લોકો, હિન્દુના ધર્મના લોકોમાં ભારે નારાજગી ઊભી થઈ છે અને એ નારાજગીનું અમારે ભોગવવું પડે છે. ગુજરાતના નેતા અર્જુન મોઢવાડિયાએ પણ ટ્વીટ કરેલું, એ સિવાય બી ઘણા બધા નેતાઓએ ટ્વીટ કરેલું અને હમણાં જે રાજસ્થાનના દિગ્ગજ નેતા મહેન્દ્રજીતસિંહ માલવિયા ભાજપમાં જોડાયા ત્યારે એમણે પોતે પણ એવું કીધું હતું કે કોંગ્રેસે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં નહીં જવાનો નિર્ણય કર્યો, પણ મારે જવું હતું, પણ મને પણ મારી પાર્ટીએ જવા નહીં દીધો. આ કારણનું મને બહુ દુઃખ લાગ્યું હતું, કારણ કે હું પોતે સનાતની છું અને હિન્દુ ધર્મના લોકો પણ એવું માનતા હતા કે ભાઈ, કોંગ્રેસે આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની અંદર જવું જ હતું. આ સિવાય પણ જે હમણાં મહારાષ્ટ્રમાં પણ જે થયું કે અશોક ચૌહાણ સહિતના જે નેતાઓ છે એ લોકોએ પણ અંદરખાનેથી એ જ વાત કરી હતી કે કોંગ્રેસને આ વાત નડી છે અને લોકસભાની ચૂંટણીમાં પણ નડવાની છે, કે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં નહીં જવાનો નિર્ણય એ ઘાતક પુરવાર થઈ શકે છે. હજુ તો ઘણા બધા નેતાઓ ભાજપમાં જવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે બધાને એમ છે કે કોંગ્રેસ એ હિન્દુ પક્ષની સાથે નથી રહેતો, સનાતની ધર્મની સાથે રહેતો નથી. એને દૂધમાં પણ પગ રાખવો છે અને દહીંમાં પણ પગ રાખવો છે. એ મુસ્લિમ વોટર્સને પકડીને બેસી રહે છે અને હિન્દુ ધર્મના વોટરો તો જોઈએ છે, પરંતુ ખુલીને કોંગ્રેસ બહાર નથી આવતી. આ જે કારણ છે એ હવે કોંગ્રેસને લોકસભાની ચૂંટણીમાં પણ નડવાનું છે અને હજુ બીજા બધા નેતાઓ પણ રામના નામે ભાજપમાં આવી શકે છે. અર્જુન મોઢવાડિયાનું પણ ઘણા વખતથી નામ ચાલે છે, પરંતુ હજુ સુધી સત્તાવાર જાહેરાત નથી થઈ. પણ હજુ પણ રાજકારણના જાણકારો એમ એમ કહે છે કે અર્જુન મોઢવાડિયા પણ ગમે ત્યારે ભાજપમાં જઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.